હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે જોઈશું કે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાનના મેરિટ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જો તમે આ ચેનલની અંદર નવા હો તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આજે આપણે જોવાના છીએ કે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાનની અંદર કેટલું મેરિટ રહી શકે છે. તો 2023ની પરીક્ષાની અંદર સામાજિક વિજ્ઞાનની અંદર 12,300 જેવા ઉમેદવારો પાસ થયા હતા અને તેની અગાઉ 2600ની જે ભરતી થઈ તેમાં 73ની આસપાસ જનરલ મેરિટ હતું. તો 73થી 68 વચ્ચે લગભગ 300-400 ઉમેદવાર હોઈ શકે છે. બાકીના આ વખતના ઉમેદવારો જે આ વખતે 12,000 પાસ થયા છે તેમાંથી લોકોની ભરતી થવા જઈ રહેલી છે. તો મેરિટ એ ડાઉન જવાની પૂરેપૂરી સંભાવના છે. અહીંયા આપણે બિન અનામત એટલે કે જનરલ મેરિટ જોઈએ તો 68ની આસપાસ રહેવાની પૂરેપૂરી સંભાવના છે અને જો તમે કેટેગરીમાં હો તો તેની આસપાસ 66, 65 આ રીતે પણ રહી શકે છે. તો સામાજિક વિજ્ઞાનનું મેરિટ ચોક્કસ ડાઉન જવાનું છે. તેનું કારણ છે કે આ વખતે ક્રમિક ભરતી થવાની છે, એટલે કે 9થી 12ની અંદર 700થી 800 જણા 9થી 12માં લાગવાના છે. બાકીના સામાજિક વિજ્ઞાનની અંદર આ વખતે ભરતી થવાની છે, જેમાં 68 આસપાસ આપણું મેરિટ રહી શકે છે. ત્યારબાદ જોઈએ આપણે ગણિત વિજ્ઞાનની અંદર. ગણિત વિજ્ઞાનની અંદર આ વખતે સૌથી વધુ ઉમેદવારો પાસ થયેલ જોવા મળ્યા હતા. 20,000 એક ઉમેદવારો ગણિત વિજ્ઞાનની અંદર પાસ થયા હતા, જેમાં જનરલ મેરિટની અંદર 2022ના અંદર 67, 68ની આસપાસ મેરિટ જોવા મળેલ હતું. 2024ની ભરતીના અંદર આ વખતે ઉમેદવારો વધુ પાસ થયા છે, તો મેરિટ 70ની આસપાસ રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.
મેરિટ 70 હશે અથવા 70થી નીચે હશે તો પણ લાગવાના ચાન્સ છે. અને 9થી 12ની અંદર આ વખતે 1300થી વધુ ભરતી થવા જઈ રહી છે. બાકીના ઉમેદવારો 6થી 8ની અંદર લાગવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. એટલે કે મેરિટ જેમનું 65, 66, 67 એમના પણ પૂરેપૂરા ચાન્સીસ રહેલા છે. મેક્ઝિમમ જો તમે 70 મેરિટ ધરાવો છો તો તમે સેફ ઝોનની અંદર છો. તો તમે આવા જ ભરતીની અપડેટને લગતા, મેરિટને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. આવનારા સમયની અંદર જ્યારે પણ પીએમએલ આવશે ત્યારે આપણે વિગતવાર તમામ વિષયનું ફરીથી મેરિટ લઈને આવીશું. તો તમે અત્યારે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારી ભરતીની તમામ અપડેટ તમને અહીંયાથી જોવા મળશે.